તો બધા પ્રકારના યંત્રોમાં સૌથી વધારે પ્રચલિત અને સૌથી વધારે લોકમુખે ચર્ચાતું જો કોઈ યંત્ર હોય તો એ યંત્ર છે શ્રીયંત્ર. જય સિયારામ સત્સંગી ભાઈઓ બહેનો, આજે થોડું યંત્ર વિશે જાણકારી આપવાનો પ્રયત્ન કરું તો જ્યોતિષશાસ્ત્રના મુખ્ય ત્રણ આધારસ્તંભ રહેલા છે: મંત્ર, તંત્ર અને યંત્ર. યંત્રની જ્યારે આપણે વાત કરતા હોઈએ તો જ્યોતિષમાં રસ ધરાવતા ઘણા વ્યક્તિઓને ખબર હશે કે અલગ અલગ પ્રકારના કાર્ય માટે અલગ અલગ પ્રકારના યંત્રનું નિર્માણ થતું હોય છે અને એ યંત્રના પૂજન થકી આપણે એ કાર્ય માટે આપણા વિજયની સંભાવના અથવા તો આપણા સફળતા વધી જતી હોય છે. સામાન્ય રીતે વાત કરવામાં આવે તો બધા પ્રકારના યંત્રોમાં સૌથી વધારે પ્રચલિત અને સૌથી વધારે લોકમુખે ચર્ચાતું જો કોઈ યંત્ર હોય તો એ યંત્ર છે શ્રીયંત્ર. સામાન્ય રીતે ઘણા બધા વ્યક્તિઓના ઘરમાં અલગ અલગ પ્રકારની ધાતુમાંથી નિર્માણ પામેલું શ્રીયંત્ર વ્યક્તિના ઘરની અંદર પૂજા સ્થાનમાં સ્થાપના થયેલ હોય છે અને જે તે વ્યક્તિ પોતાની સમજ અને સમજ અનુસાર એ શ્રીયંત્રનું પૂજન અર્ચન પણ નિયમિત રીતે કરતા હોય છે. ત્યારે સૌને પ્રશ્ન થાય કે શ્રીયંત્રનું મહત્ત્વ કેમ છે અથવા તો માત્ર શ્રીયંત્રની જ આપણે કેમ વાત કરીએ છીએ? કારણ કે આપ સૌ જાણો છો એ પ્રમાણે શ્રીયંત્રનો સીધો સંબંધ લક્ષ્મી માતા સાથે છે અને લક્ષ્મી માતા આ કળિયુગની અંદર લક્ષ્મી માતાના કૃપા કે આશીર્વાદ વગર કોઈ પણ કાર્ય શક્ય બનતું નથી હોતું અને દરેક વ્યક્તિ એવી ઈચ્છા ધરાવતી હોય છે કે પોતે આર્થિક રીતે મજબૂત બને અને એના માટે થઈને લોકો વ્યક્તિ શ્રીયંત્રની પોતાના ઘરે, દુકાને, ઓફિસે કે કાર્યક્ષેત્રે જ્યાં એમને અનુકૂળ હોય ત્યાં એ યંત્રનું સ્થાપન કરતા હોય છે. ત્યારે શ્રીયંત્ર વિશે મારે જે આપને જાણકારી આપવી છે એના અનુસંધાનમાં હું માત્ર આપને એટલું જ જણાવવા માગું છું કે સર્વપ્રથમ જે સોમનાથ દાદાનું મંદિર હતું એટલે જે સોમનાથ દાદાનું મંદિર છે એના ગર્ભગૃહમાં આજથી હજારો વર્ષ પહેલાં એના જે આધાર સ્તંભો રહેલા હતા એની નીચે પુષ્કળ પ્રમાણમાં સોનું અને વિવિધ પ્રકારની કિંમતી ધાતુઓ, રત્નો ત્યાં સચવાયેલા હતા અને એના કારણે જ જે મુસ્લિમ આક્રાંતાઓ હતા એ લોકોએ ઘણી વખત એ મંદિર પર આક્રમણ કરીને એને લૂંટીને લઈ જવાના પ્રયત્ન પણ કરેલા છે. આપણે સૌ જાણીએ છીએ, ઉત્તર ભારતની સરખામણીમાં દક્ષિણ ભારતના મંદિરો વધારે સમૃદ્ધ અને વૈભવશાળી રહેલા છે. અને કદાચ મારું એવું માનવું છે, ઉત્તર ભારત કરતાં દક્ષિણ ભારતના લોકો આજની પણ તારીખે ભૌતિક રીતે, આધ્યાત્મિકતાની રીતે કદાચ ભારતના બીજા અન્ય ભાગો કરતાં એ લોકો, ત્યાંના લોકો વધુ સમજુ અને સમૃદ્ધ છે, કારણ કે એ લોકો આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે જે નીતિ નિયમો છે એનું કદાચ વધારે સારી રીતે પાલન કરી રહ્યા છે. હવે વાત કરીએ શ્રીયંત્રની, તો શ્રીયંત્રનો સીધો સંબંધ માતા લક્ષ્મી સાથે છે. માતા લક્ષ્મીની ધાતુ જો કોઈ હોય તો એ સુવર્ણ છે, સુવર્ણ ધાતુ છે. કદાચ આજના જમાનામાં સુવર્ણનું શ્રીયંત્ર કદાચ દરેક વ્યક્તિ માટે શક્ય ન હોય તો રજત એટલે કે ચાંદીમાં પણ શ્રીયંત્રનું શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક એનું નિર્માણ કરાવી પ્રાણ પ્રતિષ્ઠા, ષોડશોપચાર પૂજા અને શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી પ્રાણ પ્રતિષ્ઠા કરી એ શ્રીયંત્રને જે કોઈ વ્યક્તિ પોતાના ઘરે પૂજન સ્થાનમાં રાખે છે અને નિયમિત રીતે શ્રીયંત્રનું પૂજન કરે છે અને એની સમક્ષ, શ્રીયંત્ર સમક્ષ શ્રી સૂક્તના પાઠ ઓછામાં ઓછો એક પણ જો નિયમિત રીતે કરે છે, તો મારું એવું માનવું છે કે ચોક્કસપણે વ્યક્તિની આર્થિક સ્થિતિમાં ખૂબ જ ટૂંકા ગાળામાં સારામાં સારું શુભ પરિણામ એ વ્યક્તિ પ્રાપ્ત કરે છે. કારણ કે મારા મત અનુસાર જે ઘરમાં સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ વિધાનપૂર્વક શ્રીયંત્રની સ્થાપના થઈ હોય ત્યાં માતા લક્ષ્મીનો હંમેશા સ્થાયી વાસ રહેતો હોય છે. અને શાસ્ત્રોમાં વર્ણન કરેલું છે કે શ્રીયંત્ર એ તો માતા લક્ષ્મીનો આત્મા છે.
મારા મત અનુસાર શ્રીયંત્ર એ સાક્ષાત માં લક્ષ્મી જ છે. એમનો નિયમિત રીતે નિત્ય પૂજન અર્ચન શ્રી સૂક્તની ઋચાઓ દ્વારા કરવામાં આવે, ચોક્કસપણે માતાજીના આશીર્વાદ ઉતરતા હોય છે એ વ્યક્તિ પર, એ કુટુંબ પર. શ્રીયંત્ર વિશે ટૂંકમાં માહિતી આપવાનો આ એક નમ્ર પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું આપને આ જાણકારી ઉપયોગી સાબિત થાય. જય સિયારામ.